લીમખેડાના ચૈડિયા મુખ્ય પ્રાથમિક શાળાની બાજુમાં તૂટેલા નાળા પર અકસ્માત થવાનો ભય, લોકો તસવીર જોઈ રસ્તા પર મુસાફરી કરી રહ્યા. જુઓ, આ છે લીમખેડા તાલુકાનો વિકાસ થયો ગાંડો. અમારી JB GUJARAT NEWS channel દ્વારા કરવામાં આવ્યો છે પર્દાફાશ. લીમખેડા તાલુકાના ચેડિયા ગામે મુખ્ય પ્રાથમિક શાળાની બાજુમાં કોતર પર બનાવેલ નાળાની તસવીર જુઓ. ચોમાસું ધોવાણ થઈ ગયું, છ મહિના થયા. આજે મીડિયાની ટીમ દ્વારા સૌપ્રથમ અમારી ચેનલ દ્વારા ધોવાણ થયેલના માળાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. પરમારના ખાખરિયાથી વિસલંગા ત્રણ રસ્તાથી ચેડિયા ગામે જતા મુખ્ય માર્ગ પર પ્રાથમિક શાળાની બાજુમાં કોતર પર બનાવેલ ડીપનાળું ચોમાસામાં ધોવાણું. ચોમાસું ગયા પછી છ મહિના થયા છતાં પણ વહીવટીતંત્ર કે જવાબદાર રોડ કોન્ટ્રાક્ટર દ્વારા તૂટેલા ધોવાણ થયેલ ડીપનાળાના રિપેરિંગની કામગીરી કરવામાં નહીં આવી કે ચૈડિયા ગામે ચોમાસામાં ભારે વરસાદના કારણની બાજુમાં ધોવાણ થયું, જેનો જવાબદાર કોન્ટ્રાક્ટર હાલ કુંભકર્ણની જેમ નિંદ્રમાં સૂતો છે કે શું? આ રસ્તા પર રોજે રોજ પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. શું સળિયા પ્રાથમિક શાળાની બાજુમાં તૂટેલા નાળાની મરમ્મતની કામગીરી કરવામાં વહીવટીતંત્રને કોઈ રસ નથી કે પછી કોઈ મોટીઓ નારાજ થયા પછી નાળાના રિપેરિંગની કામગીરી કરવામાં આવશે, તેવા અનેક સવાલો લોકો સરકારમાં ચૂંટાયેલા નેતાઓને પૂછી રહ્યા છે. આ તૂટેલા નાળાના રિપેરિંગની કામગીરી ક્યારે કરવામાં આવશે તે તો આવનારા અહેવાલમાં જ પ્રસિદ્ધ કરવામાં આવશે. Bureau report Ramesh Dhama, Dahod.